કિષ્કિંધા કાંડ તરફ પ્રયાણ કરતા પહેલા આપણે મૂળ શરૂઆત કરીએ કે જ્યાંથી સીતાજીની શોધ માટેની તૈયારી થઈ. બેકગ્રાઉન્ડ. રામ અને લક્ષ્મણ જાનકીની શોધ માટે કિષ્કિંધાના જંગલમાં પ્રયાણ કરે છે, એ બાજુ જાય છે અને જાનકીની શોધ કરે છે. ભગવાન રામ છે એ ત્યાંના ઝાડવાઓને પૂછે છે, વનચર પ્રાણીઓને પૂછે છે કે વગી પ્યારી સો હમારી હે જો એસે રૂપવારી હે. મારી જાનકીને કોઈએ જોઈ છે? મારી જાનકીનું કોઈ હરણ કરી ગયું છે? મારી જાનકી ક્યાંય દેખાતા નથી. આવું ભગવાન રામ અને લખન બંને પૂછતા પૂછતા એ જંગલમાં જાય છે. આ બાજુ કિષ્કિંધેના કિષ્કિંધાના જંગલ ઉપર એક પર્વત ઉપર, એ જંગલમાં ઋષ્યમુખ પર્વત હતો, એની ઉપર સુગ્રીવ રહે છે. સુગ્રીવ અને હનુમાનજી મહારાજ ત્યાં રહે છે અને આ જ જગ્યાએથી પહેલી વાર હનુમાનજીનું અને રામજીનું મિલન થાય છે. આપને બધાને ખબર છે રામાયણમાં. સુગ્રીવ છે એ ઋષ્યમુખ પર્વત ઉપર રહેતો હતો કયા કારણથી? કે એના ભાઈના ડરથી. એનો ભાઈ કોણ? વાલી. વાલીની સાથે બેને અનબણાવ હતો, કારણ કે આ બાજુ ભગવાન રામકીને રામની જાનકીનું કોઈ હરણ કરી ગયું છે ને એક બાજુ સુગ્રીવના પત્ની એનું વાલી હરણ કરી ગયો હતો. બંને એકબીજા યુદ્ધ કરતા હતા, આપસમાં ઝઘડતા. સુગ્રીવ એને પહોંચી ન વળતો એટલે ડરનો માર્યો ઋષિમુખ પર્વત ઉપર એક ગુફા હતી, એ ગુફામાં જઈ અને સંતાઈને છુપાઈને ત્યાં રહે છે. હવે આ બાજુ રામ અને લક્ષ્મણ છે એ જંગલમાં જાનકીની શોધ માટે નીકળે એટલે આ વાતની સુગ્રીવને ખબર પડે. સુગ્રીવ હનુમાનજી મહારાજને કહે છે કે હનુમાન જાઓ, આ જંગલમાં કોણ ફરી રહ્યું છે તમે તપાસ કરો, ક્યાંક વાલીના મોકલેલા દૂત તો નથી ને? આવી વાત કરે છે અને હનુમાનજી મહારાજને આજ્ઞા આપે છે અને હનુમાનજી મહારાજ જાય છે. જે બાજુથી રામ અને લખન ચાલતા આવે છે એ બાજુ જાય છે. ત્યાં જઈ અને ભગવાન રામને પૂછે છે કે હે પ્રભુ, આપના કોમળ ચરણો જોઈ અને મને એવું લાગી રહ્યું છે કે આપ કોઈ રાજકુમાર હો, આપ કોણ છો, કયા કારણથી આ જંગલમાં ફરી રહ્યા છો અને અત્યારે આ સમયે? ત્યારે ભગવાન રામ કહે છે કે તમે કોણ? બોલે હું હનુમાન, અહીંયા ઋષ્યમુખ પર્વત ઉપર કરોડો લાખો વાનરોનો રાજા સુગ્રીવ રહે છે, એમના દ્વારા મને મોકલવામાં આવ્યો છે. એના ભાઈ વાલી સાથે એને અણબનાવ છે એટલે મને તપાસ માટે મોકલવામાં આવ્યો છે. હું અહીંયા તપાસ માટે આવ્યો છું કે આપ કોણ છો? ત્યારે ભગવાન રામે કીધું કે હું રામ અને મારી સાથે છે મારા નાના ભાઈ લખન અને અવધના રાજા દશરથ અને એના પુત્ર રામ અને લખન છીએ અમે. મારી જાનકીનું કોઈ હરણ કરી ગયું છે, એની શોધ માટે અમે નીકળ્યા છીએ. હનુમાનજી મહારાજ દંડવત પ્રણામ કરી અને રામજીના ચરણોમાં પડી ગયા છે. કહેવા લાગ્યા કે હે પ્રભુ, હું વર્ષોથી જેમની પૂજા કરું છું, જેમનું સ્મરણ કરું છું, એ અવધના રાજકુમાર એટલે ભગવાન રામ આમ સ્વયં છો? બોલે હા, એ જ રામ, હું પોતે રાજા દશરથના દીકરા. હનુમાનજી મહારાજ ચરણોમાં પડી ગયા અને બોલે કયા કારણથી આ ફરો છો? મારી જાનકીનું કોઈ હરણ કરી ગયું છે, આનો કંઈક ઉપાય હોય, તમે એને જોયા હોય તો અમને બતાવો. હનુમાનજી મહારાજ કહે છે કે હે પ્રભુ રામ, અહીંયાથી ઋષિમુખ પર્વત ઉપર તમે મારી સાથે આવો.
ત્યાં સુગ્રીવ રહે છે, એની સાથે તમે મિત્રતા બાંધો અને સુગ્રીવ છે એ વાનરોનો રાજા છે, જરૂર કંઈક ઉપાય બતાવશે. તમે બધાએ છબી જોઈએ છે હનુમાનજી મહારાજના ખભા ઉપર એક બાજુ લક્ષ્મણજી છે અને એક બાજુના ખભા ઉપર રામ છે. એ બંનેને પહેલી વાર બેઠાડ્યા અને ઋષ્યમુખ પર્વત ઉપર લઈ ગયા છે. કયા કારણથી? જાનકીની શોધના ઉપાય માટે. પહેલી છલાંગ જય શ્રી રામ કરી અને ત્યાંથી છલાંગ મારી છે અને ઋષ્યમુખ પર્વત ઉપર રામ અને લખનને લઈ અને સુગ્રીવની સામે આવ્યા છે. આવી અને સુગ્રીવને વાત કરે છે કે અવધના રાજા દશરથ અને એના દીકરા રામ અને લખન છે, જેની આપણે પૂજા કરી રહ્યા છે, જેનું આપણે સ્મરણ ભજન કરી રહ્યા છે, એ રામ છે. સુગ્રીવ બોલે હા એ રામ છે? બોલે હા. બંને એની સાથે મિત્રતા બાંધે છે અને પછી સુગ્રીવને પૂરો વૃત્તાંત કહે છે કે મારી જાનકીની શોધ માટે અમે નીકળ્યા છીએ, તમે કંઈક આમને ભાળ્યા હોય તો મને ઉપાય બતાવો. સુગ્રીવ કહે એક વખત જંગલમાં ફરતા ફરતા મને એક કોઈ સ્ત્રીનું વસ્ત્ર મળ્યું. જો આ જે વાત કરવા જઈ રહ્યો છું એનો ઉલ્લેખ એટલા માટે કરું કે કિષ્કિંધા કાંડના ઉત્તરાર્ધ તરફ તમે જાઓ અને રામચરિત માનસ ખોલો અને જ્યાં રામજીને આજે હું વાત કરી રહ્યો છું એ વાત આવે છે ને, એમાં સુગ્રીવ છે એ સીતાજીના વસ્ત્ર રામજીને આપે છે. એકાદ વસ્ત્ર એમનું પડી ગયું હશે, કયું વસ્ત્ર પડ્યું એનો ઉલ્લેખ નથી, પણ એક વસ્ત્ર પડ્યું જે સુગ્રીવ પાસે વર્ષોથી હતું. એ વસ્ત્ર સીતાજીનું વસ્ત્ર છે એ રામજીને બતાવે છે અને કહે છે કે આ એમના વસ્ત્ર છે. ત્યારે રામજીએ કીધું કે હા, મારી જાનકીનું વસ્ત્ર છે. અને હાથમાં લઈ અને ભગવાન રામ ખૂબ રડ્યા છે, ખૂબ જાનકીને યાદ કરે છે. આ વાતનો ઉલ્લેખ રામચરિત માનસમાં છે અને જે હું તમારી સામે રજૂ કરું છું. હું સુંદરકાંડમાં એવી વાત કોઈ નથી લેતો જે શાસ્ત્રથી વિરુદ્ધ હોય, અને શાસ્ત્રથી વિરુદ્ધ હું આમાંની કાંઈ વાત પણ નથી કરતો. એટલે એ રામજીને જાનકીનું વસ્ત્ર અર્પણ કરે છે અને જાનકીને યાદ કરી અને રામજી ખૂબ રડે છે. રામજી સીતાજીને યાદ કરે છે અને સુગ્રીવને કહે છે કે હે સુગ્રીવ, હવે મને કંઈક ઉપાય બતાવો. બોલે પ્રભુ હું તમને ઉપાય જરૂર બતાવીશ, મારી પાસે લાખો કરોડો વાનરોની સેના છે, પણ તમે પહેલા મારો કંઈક ઉપાય કરો. બોલે તારો? મારી પત્નીનું પણ મારો ભાઈ વાલી હરણ કરી ગયો છે અને હું એને પહોંચી વળતો નથી, મારે એમની સાથે યુદ્ધ થાય છે અને યુદ્ધમાં ડરનો માર્યો હું અહીંયા રહું છું, તમે એમના કંઈક નિવારણ કરો ને એમાંથી મને બચાવો. ભગવાન રામે કીધું કે જાઓ વાલી, એની સુગ્રીવ એમની સાથે યુદ્ધ કરો. અને સુગ્રીવ યુદ્ધ કરવા માટે જાય છે. યુદ્ધ કરવા માટે ગયો એટલે વાલી વાલીએ સુગ્રીવને એટલો માર્યો, મારી મારીને અધમુવો કરી નાખ્યો. પાછો રામજીની પાસે આવે છે અને રામજીની પાસે આવીને કહે છે કે પ્રભુ હું કહેતો હતો ને વાલી મને જીતવા નહીં દે, હું એને નથી જીતી શકશો. ત્યારે ભગવાન રામે ફરી અને ફૂલનો હાર પહેરાવ્યો છે અને પછી વાલીને સુગ્રીવને કીધું કે જાઓ હવે વાલી સાથે યુદ્ધ કરો. એ સુગ્રીવ છે એ આપ બધાએ રામાયણમાં જોયું છે કે વાલીની સામે યુદ્ધ કરવામાં જાય છે અને ભગવાન રામ એક વૃક્ષની પાછળ છુપાય અને એ વાલીને પ્રાણ મારે છે. બાણ મારતાની સાથે વાલીને પણ ખબર પડી જાય છે કે હવે નક્કી ભગવાનનો અવતાર થઈ ગયો છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી અને કીધું કે આપે મને આવી રીતે મારવાનું કારણ, પ્રભુ આપે મને કીધું હોત તો હું પોતે તમારી સામે આવી જાત, પણ મને આવી રીતે મારવાનું કારણ? ભગવાન રામજી કહે છે કે જેવા કાર્ય છે એ કર્મ ભોગવવા પડે, એમાં કોઈ છૂટક્યો જ નથી, હું તો નિમિત્ત બન્યો છું. એ જ વાલીને પાછું વરદાન પણ ભગવાને આપી દીધું કે વાલી, આવી જ રીતે તું પણ મને મારજે, જેનું વળતર કૃષ્ણ અવતારમાં ભાલકા તીર્થનું આપ બધાને ખબર છે. ભગવાન કૃષ્ણને પગના તળિયે બાણ લાગ્યું અને વિંધાવવું પડ્યું હતું. ત્યારે વાલીને પણ આ જગ્યાએ ખબર પડી કે હવે ભગવાનનો અવતાર થઈ ગયો છે, એટલે વાલીએ પહેલું જ કામ કર્યું, એના દીકરાને પણ તારી દીધો. કારણ કે બાપ હતો ને, કીધું કે પ્રભુ મને માર્યો એને મને કોઈ વાંધો નથી, પણ મારા દીકરાના અંગદનો હાથ તમારા હાથમાં સોંપું છું અને અંત સમય સમય સુધી છોડતા નહીં. અંગદનો પણ ઉદ્ધાર કરાવતો ગયો. આવો વાલી હતો. ભગવાન રામે અંગદનો હાથ પકડ્યા પછી જ્યારે પાછા અવધમાં આવે છે અને બધા પોતપોતાને સ્થાને જાય ત્યારે અંગદને કિષ્કિંધાનું રાજ્ય પાછું સોંપવામાં આવ્યું. ત્યાં સુધી ભગવાને અંગદનો હાથ પકડી રાખ્યો. અને અંગદે પણ ઘણા કાર્યો ભગવાનના કર્યા છે, એ આગળ સુંદરકાંડમાં આપણે એનું વર્ણન કરીશું. પણ મૂળ વાત અહીંયા વાલીનો વધ થાય છે અને ફરી પાછા સુગ્રીવ જ્યાં રહેતો હતો ત્યાં રામ, લક્ષ્મણ, સુગ્રીવ બધા આવે છે. ચારેક મહિનાનો સમય રામચરિત માનસના લેખિત અનુસાર જાય છે. પછી હનુમાનજી મહારાજને રામજી યાદ અપાવે છે કે હે હનુમાન, સુગ્રીવનું કાર્ય તો થઈ ગયું, પણ હવે આ રાજપાટમાં મને ભૂલી તો નથી ગયો ને, મારી વાતને તો ભૂલી નથી ગયો ને? બોલે હે પ્રભુ હા, તો તમે એને યાદ અપાવો કે આપણે જાનકીની શોધ કરવાની છે. ફરી યાદ અપાયું છે અને સુગ્રીવ કહે છે કે હા પ્રભુ, જરૂરથી અમે જાનકીની શોધ માટે પૂરો સહયોગ આપીશું. બધી વાનરોની સેના બોલાવવામાં આવી છે. ચાર ટુકડી તૈયાર કરી છે. ચારે દિશાઓમાં એક એક ટુકડી મોકલી છે. એક પૂર્વમાં, એક પશ્ચિમમાં, એક ઉત્તરમાં અને છેલ્લી ટુકડી વધી છે એ દક્ષિણમાં મોકલવામાં આવી છે. એમાં કેવા કેવા યોદ્ધાઓ હતા? જામવંતજી હતા, કેસરી, દધીચી, નલ, નીલ, અંગદ, હનુમાનજી મહારાજ, આવા બધા યોદ્ધાઓ હતા. આ ટુકડીને મોકલતા પહેલા જો ભગવાન રામને પણ ભરોસો હતો કે મારું કાર્ય હનુમાનજી કરશે ને હનુમાનજી મહારાજને બોલાવ્યા છે ને હનુમાનજીને કીધું કે હે હનુમાન, તમને જાનકીની શોધ મળે તો આ લ્યો આ મુદ્રિકા, તમે આ મુદ્રિકા દ્વારા એને સંદેશ આપજો અને પછી એની સામે ઉપસ્થિત થતો. એટલે હનુમાનજી મહારાજે અશોક વાટિકામાં એ વૃક્ષની ઉપર બેસી અને પહેલા પ્રભુ પ્રભુની જે મુદ્રિકા હતી એ જાનકીના ચરણોમાં ફેંકી છે અને જાનકીજી એ મુદ્રિકાને જોવે છે. આગળ એ સુંદરકાંડમાં વર્ણન છે, એનું આપણે ત્યાં પણ ઉલ્લેખ કરીશું. એ મુદ્રિકા હનુમાનજી મહારાજને આપી અને પછી ચારે ટુકડીઓ રવાના થાય છે. એ જતા જતા સત્યપ્રભાની ગુફામાં જાય છે. એ ગુફામાં જાય છે ટુકડી, જ્યારે ચોથી ટુકડી મોકલવામાં આવી એ અને સત્યપ્રભાને એવો આશીર્વાદ હતો કે જ્યારે તારી આંખોમાં પ્રકાશ આવે ત્યારે સમજજે કે તારા સ્થાન ઉપર રામના દૂતો આવ્યા છે. અને એ સત્યપ્રભા જ્યાં બેઠી હોય ત્યાં એની આંખોમાં પ્રકાશ થાય છે અને એ પૂછે છે કે તમે કોઈ રામના દૂત છો? બોલે હા. કયા કારણથી આવ્યા છો? બોલે અમારી જાનકીને કોઈ હરણ કરી ગયું છે, પ્રભુ રામની સેના છીએ અમે અને જાનકીની શોધ કરવા માટે આવ્યા છીએ. સત્યપ્રભા કહે છે કે તમે આ બધા આંખો બંધ કરી જાઓ, હું તમને એવા સ્થાન ઉપર પહોંચાડી દઉં કે ત્યાંથી તમે જરૂર જાનકીની શોધ કરશો. બધા આંખો બંધ કરી ગયા હશે અને જ્યારે આંખ ખુલી ત્યારે બધા આજનું જ્યાં રામેશ્વર છે ત્યાં સમુદ્રના કિનારે આવી અને ઊભા રહ્યા છે. જોયું ત્યાં તો એક બાજુ સમુદ્ર અને પૃથ્વીનો છેડો આવી ગયેલો. અંગદ કહે છે કે હવે તો આપણે પૃથ્વીના છેડે આવી ગયા, અહીંયા કાંઈ લાગતું નથી, જમીન તો પૂરી થઈ જાય છે, જાનકીની શોધ કરીશું કેવી રીતે? મને લાગતું નથી કે હવે જાનકીની શોધ થઈ શકે. આપસમાં બધા વાતો કરે છે કે હવે જાનકીની શોધ કરવી કેમ? એવામાં જટાયુનો ભાઈ સંપાતિ છે એ ત્યાં ઉડતો ઉડતો આવે છે. આ બાજુ અંગદ કહે છે કે હવે તો જાનકીની શોધ ન થાય તો હું તો મારા પ્રાણ ત્યાગી દઈશ, બસ ભગવાનનું નામ સ્મરણ કરી આજે અંજળ મૂકી દઈએ એટલે નામ સ્મરણ કરતા કરતા દેહ પૂરો થઈ જશે, બાકી હવે રામજીની પાસે જાનકીની શોધ વગર ન જવાય, હવે હું અહીંયા મારા પ્રાણને ત્યાગી દઉં. બધા વાનરો પણ એવું કહેવા લાગ્યા છે પાછળ. એવામાં સંપાતિ ત્યાં આવે છે અને સંપાતિ કહે છે કે ભાઈ, તમે મરી જવાની વાત કરો છો તો દરેક આવી રીતે ન મરી જતા, એક પછી એક મળજો એટલે મારો પણ નિર્વાહ હાલ્યો કરે, કારણ કે હવે હું ઘરડો થઈ ગયો છું, મારાથી શિકાર કરવા જવાતું નથી. એવામાં જામવંતજીએ કીધું કે હે સંપાતિ, તું અમને ખાવાની વાત કરે, તારો ભાઈ જટાયુ રામની સેવામાં ખપી ગયો. બોલે મારો ભાઈ જટાયુ? તો કે હા. ક્યાં છે? તો કે જટાયુ રામની સેવામાં ખપી ગયો. એવી જ્યારે વાત કરી ત્યારે સંપાતિ ખૂબ રડે છે અને કહે છે કે મારો ભાઈ જટાયુ અને હું બંને એક વખત સૂર્યની સામે ઉડાણ ભરી રહ્યા હતા, એવામાં મારી ઉંમર એટલે હું ઉડી શક્યો નહીં, નીચે પડી ગયો અને મારો ભાઈ જટાયુ ત્યાંથી અમે છૂટા પડી ગયા પછી ક્યારેય મળ્યા નથી. ક્યાં છે જટાયુ? તો કે એ રામની સેવામાં ખપી ગયો. બોલે મારો ભાઈ જટાયુ જો આવી સેવામાં ખપી ગયો હોય તો હું તમને જાઉં, ગીધહી દ્રષ્ટિ અપાર, મારી દ્રષ્ટિ ખૂબ અપાર છે, તમે જાનકીની શોધ કરવા માટે આવ્યા છો તો અહીંયા દૂર સમુદ્રના સામેના કિનારે એક લંકા નગરી છે, લંકા નગરીમાં એક અશોક વાટિકા છે અને એક અશોક વૃક્ષની નીચે માં જાનકી બેઠા છે. તમારામાં કોઈ વીર યોદ્ધા હોય તો એ ત્યાં જાય અને જાનકીની શોધ મેળવી શકે છે. આ વાત જ્યાં સંપાતિએ કરી અને ત્યાંથી જામવંતજી, અંગદ, આ બધી જે સેનાઓ હતી એ વિચાર કરે છે અને જામવંતજીને કહે છે કે જામવંતજી, આપ તો સેનાના નાયક છો, તમે જ જાઓ ને પહેલા પ્રયાણ કરો ને. તો જામવંતજી કે જ્યારે વામન ભગવાન બલિરાજાને ત્યાં આવ્યા, એક ખાલી પાણી મૂકી ત્યાં પૂરી ધરતીને માપી લીધી હતી. એ સમયે એક ક્ષણ માટે મેં સાત પ્રદક્ષિણા કરી લીધી હતી, આટલી મારામાં શક્તિ હતી, પણ આ સમયે હું ઘરડો થઈ ગયો છું, હવે હું લંકા ન જાઉં. બીજા વાનરો કહે છે કે અમે જઈએ, આ સમુદ્ર ઓળંગીએ અને ક્યાંક અધવશ્ય પડી જઈએ તો અમે પાછા ન આવી શકીએ. અંગદ કહે છે હું પણ જઈ શકું છું, પણ મારે અને અક્ષય કુમારને થોડોક અણબનાવ છે, અમે બંને એક પાઠશાળામાં ભણતા એટલે મને ત્યાંના ઋષિમુનિઓએ આશીર્વાદ આપ્યો હતો અને એક વરદાન રૂપી પણ કહી દીધું હતું કે જ્યારે તું અને અક્ષય કુમાર ભેગા થશો ત્યારે એ તારો વિધ્વંસ કરશે. અને એક બાજુ સંતોએ એવું પણ કીધું છે કે અંગદ કહે છે કે હું સંસારી જીવ છું, લંકા તો ભોગનગરી છે, ત્યાં જઈ અને ક્યાંક ભોગમાં ફસાઈ જાવ તો હું પણ પાછો ન આવી શકું. પછી જામવંતજીની નજર છે એ હનુમાનજી મહારાજની ઉપર સુંદરકાંડમાં કિષ્કિંધા કાંડમાં જાય છે અને હનુમાનજી મહારાજને કહે છે કે હે હનુમાન, તમે કેમ મૌન બેઠા છો? રામ કાજ લગી તવ અવતારા. એમ કીધું કે રામ કાર્ય માટે તમારો અવતાર થયો છે, તમે તો પવનના સમાન છો, તમારી બુદ્ધિ અને બલ પવનના વેગ જેવી છે, પણ આ કાર્ય તમારે કરવાનું છે. ને એમ કીધું હનુમાનજી મહારાજને કહે રામ કાજ લગી તવ અવતારા. ત્યાં તો હનુમાનજી મહારાજ સુનતહી ભયવું પર્વતાકારા, પોતાનું શરીર પર્વતાકાર કર્યું છે, આંખો લાલ કરી છે, ગર્જના કરવા લાગ્યા છે હનુમાનજી મહારાજ. અને જય શ્રી રામ કરીને હનુમાનજી મહારાજ ઊભા થયા. હે, જાનકીની શોધ માટે રામના કાર્ય માટે મારો અવતાર થયો છે, બોલો હું જાઉં છું સમુદ્રના સામા કિનારે. આ વાત હનુમાનજી મહારાજ કરે છે અને ત્યાંથી સુંદરકાંડની શરૂઆત થાય છે. આવો આપણે સુંદરકાંડ પાઠ તરફ આજની આ સુંદરકાંડની ચોપાઈઓને આપણે સ્થાન આપીએ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. પ્રણવૌ પવન કુમાર ખલબન પાવક જ્ઞાન ધન, જાસુ હૃદય આગાર બસહિ રામ ચર્ચાપ ધર. આપના હાથમાં જે પુસ્તક છે એમાં કુલ સાઠ દોહા છે. દરેક દોહાની શરૂઆતમાં સંપુટ ગવાશે મંગલ ભવન અમંગલહારી દ્રવુ દશરથ અજીર બિહારી. ભાવ અનુસાર રાગ બદલાશે. શ્રી હનુમાનજી મહારાજ લંકા દહન કરશે, અશોક વાટિકાનો વિધ્વંસ કરશે. આવા વીર રસના પ્રસંગોમાં ચોપાઈની ગતિ થોડી વધારે હશે. જ્યારે હનુમાનજી મહારાજ લંકા દહન કરી અને સીતા મૈયાની સાથેથી ચૂડામણી લઈ અને વિદાય લેશે, એવા વીર એવા કરુણ પ્રસંગમાં ચોપાઈની ગતિ થોડી ધીમી હશે. પહેલી ચોપાઈ અહીંથી ગવાશે, બીજી ચોપાઈ આપ સૌએ સાથે ગાવાની છે. યદિ બીજી ચોપાઈ સાથે ન ગાઈ શકો તો ચિંતાનો કોઈ વિષય નહીં. જ્યાં ચોપાઈ ચાલી રહી હોય એની ઉપર દ્રષ્ટિ રાખવાથી પણ એ પાઠ થયા બરાબર છે. અને એ પણ શક્ય ન હોય તો મૌન રહી સપ્રેમ સાદર પાઠનું કેવળ શ્રવણ થાય તો પણ ગોસ્વામીજી તુલસીદાસજી મહાત્માએ કહ્યું છે કે સાદર સુનહી તે તરહી ભવ સિંધુ બિના જલ જાન. સિયાવર રામચંદ્ર કી જય. પાઠની શરૂઆત શ્રી હનુમાનજી મહારાજના આહવાનથી શરૂ થશે, હૃદયના ભાવથી. આ સર્વોદય સોસાયટીની પાવન સોસાયટીની પાવન ભૂમિ ઉપર આવો હનુમાનજી મહારાજનું ગુણાનુવાદ કરીએ. અને જ્યાં રામજીનું સ્મરણ થતું હોય, જ્યાં હનુમાનજીનું સ્મરણ થતું હોય, ત્યાં હનુમાનજી મહારાજ અવશ્ય કોઈના કોઈ રૂપમાં બિરાજમાન થતા હોય છે. એટલે હનુમાનજી મહારાજ અવશ્ય બિરાજશે. આપણે ત્યાં શાસ્ત્રોમાં પણ કહેવાયું છે. એટલે આવો અહીંયા આપણે હનુમાનજી મહારાજનું આહવાન કરી અને ત્યારબાદ આપણે સુંદરકાંડ તરફ પ્રયાણ કરીએ. આહવાન પુસ્તકમાં પુસ્તકમાં આપવામાં નથી આવ્યું, એટલે અહીંયાથી આહવાન કરીએ હનુમાનજી મહારાજને. આપણે કહીએ કે આવો પધારો, જે જીવાત્માની પાછળ અમે પાઠ કરવા માટે જઈ રહ્યા છીએ, કાયમ એને મોક્ષ શાંતિ પ્રદાન કરે એવી ભાવના સાથે આજના સુંદરકાંડ પાઠની આપણે શરૂઆત કરીએ.
અને આવા કાર્ય જેની પાછળ થાય ને એને મોક્ષ જ હોય તો જ એની પાછળ આવા કાર્ય થાય, બાકી આ કાર્ય કરવા શક્ય નથી. માણસને પાંચ મિનિટ મળવા માટેનો પણ ટાઈમ નથી, ત્યારે આવું કાર્ય કરવું બહુ કઠિન છે. પણ આ જ્યારે પિતૃઓની પૂર્ણ કૃપા હોય ને ત્યારે જ થઈ શકે. મેં પહેલાં જ કીધું કે ભાઈ આજુબાજુમાં રહેતા તમામ સભ્યો અહીંયા હાજરી આપે, સુંદરકાંડ પાઠ કરીએ છીએ. અને આજનો સુંદરકાંડ પાઠ જેમને પણ મનવાંછિત સંકલ્પો હોય એ આજે સુંદરકાંડ પાઠ પૂર્ણ કરજો. કારણ કે તમે અત્યાર સુધી હનુમાનજી મહારાજને પ્રાર્થના તો કરીએ છીએ, કારણ કે દુઃખ મને ને તમને બધાને છે, કોઈ ન હોય એવું ન બને. પણ છતાંય મારા ને તમારા કામ એવા હોય કે જે ન થયા હોય, બરોબર છે. કોઈને આપણે કહીએ નહીં, પણ આપણે ગમે એ ભગવાનની પ્રાર્થના કરીએ તો ઘણીવાર એવું બને કે કામ ન થાય. એવું નથી કે બધી જગ્યાએ બધા કામ થઈ જ જાય. પણ આ કિષ્કિંધા કાંડ એટલા માટે જ આપવામાં આવ્યો છે, કારણ કે હનુમાનજી મહારાજને સંકલ્પ કરીએ ને તો એનામાં જે શક્તિ રહેલી છે એ એને યાદ નથી હોતી, એટલે જામવંતજી અપાવે. શું કામ યાદ નથી હોતી? કે જ્યારે અંજનીની ખોખે પૈપાન કરતા હતા એવા સમયે અંજનીનું એક આંસુ પડ્યું ને હનુમાનજી મહારાજ કહે છે કે માં, મારા જન્મતા વેત તારી આંખમાં આંસુ? બોલે હા, સૂર્યનો ઉદય થાય ત્યારે હું તને મેળવી નહીં શકું, હું તને જોઈ નહીં શકું. બોલે એ સૂર્યને ઉગવા દઉં તો ને. બાલ્ય અવસ્થામાં ત્યાંથી છલાંગ મારી અને એ લાલ સૂર્યને હનુમાનજી મહારાજે પોતાના મુખમાં મૂકી દીધો. આટલું એનામાં પરાક્રમ હતું. ત્યારબાદ ઋષિમુનિઓના યજ્ઞ યજ્ઞોનો વિધ્વંસ કરવા લાગ્યા હનુમાનજી મહારાજ. ત્યાં ઋષિમુનિઓએ શ્રાપ આપ્યો કે જાઓ હનુમાન, તમને તમારા બળનું એટલું અભિમાન છે ને, આ બળ જ્યાં સુધી કોઈ યાદ નહીં અપાવે ત્યાં સુધી તમે આ યાદ નહીં કરી શકો, તમે તમારા બળનો પ્રયોગ નહીં કરી શકો. આ વાત જામવંતજીને ખબર હતી, એટલે જામવંતજીએ સમુદ્રના કિનારે હનુમાનજી મહારાજને યાદ આ શક્તિ યાદ અપાવી અને પછી હનુમાનજી મહારાજને રામના કાર્યની શરૂઆત કરી કે રામ રાજ્યાભિષેક સુધી પછી હનુમાનજી મહારાજે ક્યાંય પાછી પાની કરી નહોતી. એટલે એ બળની યાદી છે એ આ ઓગણત્રીસમો દોહો કિષ્કિંધા કાંડ, કિષ્કિંધા કાંડ પાઠ કરી અને પછી હનુમાનજી મહારાજને કહેવાનું કે હે હનુમાનજી મહારાજ, મારું આ કાર્ય છે એ આપ તો અતુલિત બલ છો, આપણામાં ઘણું બળ છે, ઘણું જ્ઞાન છે, બુદ્ધિ અને વિવેકની ખાણ છો, મારું આ કાર્યને તમારે કરવાનું છે, હું તમારા ચરણોમાં મૂકું છું, તમારે કરવું ન કરવું એ હવે જવાબદારી તમારી છે. આવું કહી અને હનુમાનજી મહારાજને ઓગણત્રીસમાં દોહાનો પાઠ કરો. આજથી નિયમ લેજો, આવતા વર્ષે ફરીને કદાચ અહીં સુંદરકાંડ થાય ત્યારે મને કહેજો, લગભગ નવ્વાણું ટકા તમારું કામ થઈ જશે. હું કામ કે આગળના ત્રીસમાં દોહામાં એનું પુરાણ પણ આપવામાં આવ્યું છે, ભવ ભેષજ રઘુનાથ જશ સુનહી જે નર ઓર નાર તિનકર સકલ મનોરથ સિદ્ધ કરે ત્રિશિરાર. આપણે બધા ગામડે જઈએ ને તો ગામડે માતાજીનો મઢ હોય ને લાકડાનું ફળું મૂક્યું હોય, માતાજી સાક્ષાત ન બેઠા હોય, પણ એ લાકડાના ફળામાં આપણો વિશ્વાસ હોવો જોઈએ કે આમાં મારી માં ખોડિયાર બેઠી છે, આમાં મારી માં ચામુંડ બેઠી છે. એ વિશ્વાસથી આ નાવને તરી શકાય, આ ભવસાગરને તરી શકાય. બાકી આ કળયુગમાં રૂબરૂ ભગવાન ન આવે. ભક્ત પ્રહલાદને લોઢાના થાંભલામાં પણ વિશ્વાસ હતો, સળગતો થાંભલો રાખ્યો અને કીધું હિરણ્યકશિપુએ કે આમાં તારો ભગવાન છે, આમાં તારો નારાયણ છે. બોલે હા, એમાંય મારો નારાયણ છે. પોતાને વિશ્વાસ હતો, એ ડગ્યો નહીં, અનબત ભરી લીધું, નૃસિંહ અવતાર એમાંથી થયો. પણ એનામાં શ્રદ્ધા હતી. તમે ક્યારેક શ્રદ્ધાથી પૂર્ણ વિશ્વાસથી આ ઓગણત્રીસમાં દોહાનો પાઠ કરી અને હનુમાનજી મહારાજના ચરણોમાં મૂકજો, તમારું કાર્ય અવશ્ય થશે. મેં મારી નાની ઉંમરમાં ઘણું બધું આનાથી સિદ્ધ કર્યું છે અને મને અનુભવ થયા પછી હું તમને કહું છું. અને બીજું કે જે નિમિત્તે અહીંયા અમને આવવા મળ્યું એવા બાપા સીતારામ ભજન મંડળ, અમારે શૈલેષભાઈ દેસાઈ અને મુકેશભાઈ પાચાણી, એમના દ્વારા અમને અહીંયા આવવાનું મળ્યું, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ ભજન મંડળની સેવાને પણ આપ વધાવશો જોરદાર તાળીઓથી.